હા બોલો હેલો તો પરખાણીએ મેમન ગતિ કરવા જાય હા કા માં દો પડ્યો તાર ના ચા જ્યા છે તો પછી મારે તો ખાસો ટાઈમ થઈ ગયો અહીંયા જાયા આરો તો તાર જાતો મો તો આવતો નહી તમારું ઊંઘાવે રહી હે તો ઊંઘી જો મે તો હવે ડોક્ટર પણ છોડી દીધું હે તારનો નો જીવ નથી એટલે હવે હું ભેગો થાતો આવું બરાબર અને સમાચાર લેતો આવું ખોજ સમાચાર પૂછતો આવું બરાબર ને હા તે હારો જાતો એ હારો હેડો

ધારથી તારો બાટલો છેડો તારથી મે ઇન્જેક્શન કોઈ નું નથી લીધો કોંગ્રેસ ઓ લેસર લેસર હા હા મજા બે બે ઓ ઓ બે બે જગા હા ચારથી તું દવા કરી ઇજો ને મને હવે આ તો ઉતી કઈ થ્યુ જ નહીં એવું હોય એમ તો આવડી ટિકડી કોઈ ની ની કરી આવડી ટિકડી એવું હતું એમ ને તો હારું કહેવાય નહીં કોઈ ની હોય લેવા નહીં જો

રાડ પાડી ગયો બોડા આ ન્યાથી ભાઈ પાજોય તો આવ બાવ કેવો હોય હા આખા ને ઢેરું કર્યું હા કોમમાં જતો રહ્યો ભાઈ પછી હું તો કારની બારી હતી હા પડ્યો નામ હા ઓહ હદય તો પોલીસ આવી ભેરા થયા અને જગા જગા કરી કરીને ગોતેરા એટલે મારે આ બધો વિહાઓ કરવો પડ્યો ના ના સારું કરો આ પેરી મને કોઈ ઓળખતો નથી ગામમાં પાછો આટો મારીને આવ્યો

વાતું તો ઘણી થઈ જાય છોકરો તું અતરું પાણી ભરી હજુ ના આપડે કેવું ભૂલી જાય પાણી નું પાણી ભરતા ના આવ્યો આયો

રાત થઈ ગઈ બોરી તો હુવા નું નહીં કરો આના વાતું કર ને ઘણા દાડે ભેગો થયો હોય પોટા વાત મન મને ઓખ આવે બહુ ઓખ શું આવે મને હુવે જ મને તો કઈ ઓખ નહી આવતી મને તો આ થાચો બહુ રખડે બહુ ધોળાયો ગામ વારે આ ફૂટવાલ ખુલી ગયા ત્રણ વાર તો મારે કઈ ધોકો બોકો મારો ન શું એમ તો રતો ખાવા દીધો કે પેડીઓ મજબૂત છે થોડી આ ચાકણ શક્તિ પેડિયો પેડીઓ આ પેડીઓ આ પેડીઓ ઠીક છે શક્તિ આહા ધૂળ ઉડતી હશે ને ડમરી ઉડે ડમરી આહા આમ જેડા તાકો ને